નમસ્કાર મિત્રો, મને અદ્ભુત શરીર આપનાર હે પરમેશ્વર, આજે અદ્ભુત શરીર આપનાર પરમેશ્વર માટેની એમના ધન્યવાદ માટે આજ રોજ આપણે ધ્યાન પ્રેક્ટિસ કરીશું, એમનો આભાર વ્યક્ત કરવા માટે. તો ચાલો શરૂ કરીએ. એક શાંત જગ્યાએ બેસી જાઓ, પાણી પી લો. એક ઊંડો શ્વાસ લ્યો અને ધીરે ધીરે બહાર કાઢો. દરેક શ્વાસ સાથે તમારા પોતાને વધુ ને વધુ હળવા થવા દો. એક ક્ષણમાં હું દસથી એક સુધીની ગણતરી કરીશ. દરેક સંખ્યા સાથે હું ગણીશ. તમે તમારા પોતાને બનતા જોશો, વધુ હળવા, વધુ આરામથી અને શાંત શાંત અને સુલેહ શાંતિ સ્થિતિમાં ઊંડે સુધી ડૂબી જશો. તો દસ, હળવાશની અનુભવો જે તમારા માથાના ઉપરના ભાગથી શરૂ થાય છે, ધીમે ધીમે નીચે ઉતરે છે. તમારા માથાની ચામડી, તમારા કપાળ અને તમારી આંખોને આરામ આપો. નવ, તમારા ચહેરા, તમારા ગાલ, તમારા જડબામાં કોઈ પણ તણાવને દૂર કરો. વધુ ને વધુ આરામદાયક લાગણી અનુભવો.
આઠ, આ હળવાશ તમારી ગરદન નીચે જાય છે, કોઈ પણ ભારેપણાને મુક્ત કરે છે. કોઈ પણ તણાવ અથવા તાણને જવા દો, દૂર કરો. સાત, અનુભવ કરો તમારા ખભામાં વહે છે, જેનાથી તે નીચે પડી શકે છે અને સંપૂર્ણપણે આરામ કરે છે. ધ્યાન આપો કે તેને છોડવામાં કેટલું સારું લાગે છે. છ, તમારા હાથ નીચે ખસેડો બધી રીતે, તમારી આંગળીના ટેરવે. જેમ જેમ તમે ઊંડા અને વધુ હળવા થાઓ છો તેમ તેમ એક સુખદ સંવેદના અનુભવો. આ શાંતિ હવે તમારી છાતી અને પેટમાં ફેલાય છે. તમે લીધેલો દરેક શ્વાસ તમને શાંતિ અને નિર્મળતાથી ભરી દે છે. ચાર, તમારી પીઠ અને કરોડરજ્જુ આરામમાં છે. તમામ તણાવ મુક્ત કરો. તમારી નીચેની સપાટીમાં ઊંડે સુધી ડૂબી જાઓ. ત્રણ, આરામને તમારા થાપા, તમારી જાંઘો અને તમારા ઘૂંટણમાં વહેવા દો. દરેક ગણતરી સાથે ભારે અને વધુ હળવા અનુભવો. તમારા બે પગ, તમારી પિંડી અને તમારા પગની ઘૂંટીઓ હવે સંપૂર્ણ રીતે હળવા થઈ ગયા છે. એક, છેલ્લે તમારા પગ અને અંગૂઠા હવે તમે સંપૂર્ણપણે હળવા, શાંત અને શાંતિમાં છો.
તમારા શરીરના દરેક અંગ ઊંડા આરામની સ્થિતિમાં છે. હવે જેમ જેમ તમે હળવાશથી અને નિરાતે શ્વાસ લેવાનું ચાલુ રાખો છો, તમારા પોતાને ઊંડા આરામની અનુભૂતિનો આનંદ માણવા દો. તમે સુરક્ષિત છો, તમે શાંત છો અને તમે નિયંત્રણમાં છો. આ તમારો સમય છે અને તમારે આ જ્યાં રહેવાની જરૂર છે ત્યાં તમે બરાબર છો. હવે આ શાંત અવસ્થામાં પરમાત્માએ જે અદ્ભુત શરીર આપેલ છે એમની ધન્યવાદ લાગણી, એમનો આભાર વ્યક્ત કરશું. કોઈ અરજી નથી કરી કે કોઈની ભલામણ નહોતી, છતાં માથાના વાળથી લઈ અંગૂઠા સુધી ચોવીસ કલાક ભગવાન તું રક્ત પ્રવાહિત કરે છે. જીભ પર નિયમિત લાળ અભિષેક કરે છે. નિરંતર તું મારું હૃદય ચલાવે છે. એને ચલાવવાળું એવું કયું યંત્ર તે ફીટ કર્યું છે હે ભગવાન? પગના નખથી લઈ માથાના વાળ સુધી કોઈ અડચણ વગર સંદેશાવહન કરવાવાળી પ્રણાલી કઈ અદૃશ્ય શક્તિથી ચાલી રહી છે એ જ કાંઈ સમજાતું નથી. હાડકાને માંસમાં બનાવવાળું રક્ત કેવું અદ્વિતીય આર્કિટેક્ચર છે એનો કોઈ અંદાજ નથી. હજાર હજાર મેગાપિક્સલવાળા બે બે કેમેરા દિવસ રાત બધા દ્રશ્યો કેદ કરી રહ્યા છે.
દસ હજાર ટેસ્ટ કરવાવાળી જીભ નામની ટેસ્ટર, અગણિત સંવેદનાનો અનુભવ કરવાવાળી ત્વચા નામની સેન્સર પ્રણાલી, જુદી જુદી ફ્રીક્વન્સીની અવાજ ઉત્પન્ન કરવાવાળી સ્વર પ્રણાલી અને એ ફ્રીક્વન્સીનું કોડિંગ ડીકોડિંગ કરવાવાળા કાન નામના યંત્ર અદ્ભુત છે. સિત્તેર ટકા પાણી ભરેલું શરીરરૂપી ટેન્કરમાં ચામડી ઉપર લાખો છિદ્ર હોવા છતાં ક્યાંયથી લીક નથી થતું. કોઈ આધાર વગર હું ઊભો રહી શકું છું. ગાડીના ટાયર ઘસાય છે પણ પગના તળિયા ક્યારેય ઘસાતા નથી. કેવી અદ્ભુત એવી રચના છે. દેખભાળ, સ્મૃતિ, શક્તિ, શાંતિ આ બધું ભગવાન તું આપે છે. તું જ અંદર બેસીને શરીર ચલાવે છે. અદ્ભુત છે બધું, અવિશ્વસનીય, સમજમાં ન આવે તેવા શરીરરૂપી મશીનમાં હંમેશા તું જ છે. એનો અનુભવ કરવાવાળો જીવ ભગવાન તે એવો ફિટ કરી દીધો છે કે હવે શું તારી પાસે માંગુ, બસ એક જ માંગુ છું, તારા આ ખેલનો નિસ્વાર્થ પ્રેમનો ભાગ રહું એવી સદ્બુદ્ધિ મને આપો. તું જ આ બધું સંભાળે છે, એનો અનુભવ મને હંમેશા આપો. રોજ પળ પળ ધન્યવાદથી તારો ઋણી હોવાનું સ્મરણ મને આપો. હે પ્રભુ, આ જીવ તે આપ્યો છે, એની સંભાળ હું કરીશ, પણ સારવાર તું કરજે એવું મન મને આપો.
કાલ રાત સુધીની સરસ જિંદગી માટે અને આજની સરસ સવાર અને સરસ દિવસ માટે હું તારો આભાર વ્યક્ત કરું છું. આભાર પરમ કૃપાળુ પરમાત્મા. હવે પૂરેપૂરી શરીરના જાગૃતિ સાથે બંને હાથ ભેગા કરી ઘસી એને ચહેરા પર મૂકી પરમાત્માનો ધન્યવાદ કરો, કુદરતનો ધન્યવાદ કરો. ધીરેથી આંખો ખોલો અને ધરતીમાને પ્રણામ કરી જાગૃતિ અવસ્થામાં આવી જાઓ. ધન્યવાદ મિત્રો.